Hello friends, welcome to my channel Harshuk Savda. સ્વાગત છે તમારું અમારા કિચનમાં. અને આજે આપણે છે તે બનાવવાના છે તે છે સુખડી બનાવવાના છે ઉપવાસ માટે. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાનું છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને તમને આ અમારી રેસીપી કેવી લાગે છે તે અમને ચોક્કસ બતાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગે છે. આજે આપણે છે તે ઉપવાસ માટે સુખડી બનાવવાના છે, તેના માટે થઈને અહીં આપણે આ ચીંગ લીધી છે, તેને પહેલાં તો આપણે શેકી નાખશું. હવે તમે જોઈ શકો છો કે આપણે તપેલી છે ગેસમાંથી મૂકી દીધી છે, તો તેની અંદર આપણે છે તો આપણે એક કપ જેટલી આપણે સિંગ નાખી દઈએ અને હવે તેને આપણે છે શેકાવા દેવાની છે. આ રીતે તેને હલાવતા જશું અને શેકી નાખશું અને તેને હલાવતું જવાનું, શેકતું જવાનું. ગેસની ફ્લેમ છે તેને આપણે સ્લો રાખવાની અથવા મીડિયમ રાખવાની, જેથી કરીને આપણે છે તે શેકાઈ જાય આસાનીથી. નકર છે તો ઉપરથી છે તે બળી જતા હોય છે સિંગના દાણા. એટલે છે તે આપણે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને તેને શેકી નાખવાના આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણે સિંગ છે તે શેકાઈ ગઈ છે, કેમ કે તેને આપણે આ રીતના કરીએ છીએ તો પડી જાય છે તેના ફોતરા. તો તેને આપણે હવે છે તે ગેસને આપણે ઓફ કરી અને તેને આપણે છે એક પ્લેટમાં કાઢી લેશું આ રીતે. હવે તેને આપણે ઠંડા થવા દઈએ. સિંગ ઠંડી થાય છે ત્યાં સુધીમાં અહીં આપણે છે તે ટોપરું લીધું છે જે બજારમાં મળે છે તે, તેને આપણે શેકી નાખશું. તો તેને આપણે છે તે આ રીતના છે તે શેકવાનું છે. તે આપણે એટલું લેવાનું કે જેટલું આપણે છે તે હોય છે આપણે સિંગ તેનાથી આપણે ચોથા ભાગનું લેવાનું, જે ટોપરું છે નારિયેળનું આવે છે ઝીણી ગલતે. ગેસને ચાલુ કર્યા બાદ તેને થોડી વાર માટે જ આપણે છે તેને શેકવાનું છે, બહુ નથી શેકવાનું. અહીં તમે જોઈ શકો છો કે શેકાઈ ગયું છે, ગેસને આપણે ઓફ કરી દઈશું અને તેને આપણે એક પ્લેટમાં કે એક બાઉલમાં વાટકામાં કાઢી લેવાનું, કપમાં કે આ રીતે. તેને પણ આપણે પીસી નાખશું. અહીં તમે જોઈ શકો છો કે આપણી સિંગ છે તે ઠંડી થઈ ગઈ છે, તેને આપણે આ રીતના કરીને તેને ફોતરા છે તે પાડી નાખશું, કેમ કે તે આસાનથી છે તેના ફોતરા પડી જતા હોય છે, પરફેક્ટ શેકાણી હોય છે એટલે. નકર છે તે શેકવામાં છે તે થોડું ઘણું છે તે ગેસ ફાસ્ટ કરીને શેકી નાખીએ છીએ તો છે તેમાં ઉપરથી છે તે દાઝી જતી હોય છે સિંગ અને અંદર છે તે ફોતરા નથી પડતા સરસ મજાના. એટલે છે તેને આપણે આ જ રીતના શેકવાની. તેને ફોતરા પાડી નાખીએ બધા.
અહીં તમે જોઈ શકો છો કે આપણી બધી સિંગ છે તેના છે તે ફોતરા છે તે પાડી નાખ્યા છે. તેને આપણે છે કઈ રીતના કાઢવા તે હું તમને બતાવું છું. તેના માટે થઈને અહીં આપણે જે ભજીયા કરવા માટે જે ઝારો આવે છે તેની અંદર આપણે નાખી દેવાના આ રીતે. નાખ્યા બાદ તેને છે તે આપણે આ રીતના કરશું એટલે ફોતરા છે તેને આસાનીથી છે તે બહાર નીકળી જશે આ રીતે. અહીં તમે જોઈ શકો છો કે આપણા ફોતરા છે દૂર થઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં આ રીતના કાઢી લઈશું અને તેને આપણે પીસી નાખીએ. અહીં આપણે સિંગ દરાય છે ત્યાં સુધીમાં અહીં આપણે છે તે ખજૂર લીધો છે, તે ખજૂરને પણ આપણે પીસવાનો છે. તો આપણે તેને પીસી નાખશું, કેમ કે તેને ઠરિયા કાઢી અંદરથી અને તેને આપણે પીસી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના આપણે છે સિંગને પીસી નાખી છે. તે અહીં આપણે છે મોટા એક કપ જેટલી સિંગ લીધી હતી અને છે તે સિંગ અને આપણે છે તેના આપણે સિંગ લીધી હોય છે તેનાથી અડધો આપણે ગોળ લેવાનો અને ખજૂર લીધો છે તે પણ અડધો લીધો છે. જેટલી સિંગ હોય છે તેનાથી અડધો ખજૂર લેવાનો, તે પણ આપણે પીસી નાખ્યો છે. અને અહીં આપણે ઘી લીધું છે તે પણ અડધું જ લેવાનું છે, એટલું સિંગ હોય છે તેનાથી. અને છે તેનાથી ચોથા ભાગને અહીં આપણે છે તે મિલ્ક પાવડર અને છે તે ટોપરાનું સીણ છે તે લેવાનું છે. હવે તેને આપણે આગળ કઈ રીતના કરવું તે હું તમને બતાવી દઉં છું. અહીં આપણે કઢાઈ છે તે ગેસ ઉપર મૂકી દીધી છે, તો તેની અંદર આપણે ઘી છે તે નાખી દઈશું. જે આપણે બધું ઘી લીધેલું છે તે આખું નાખી દેવાનું છે. અને ઘી નાખ્યા બાદ હવે છે તેને આપણે છે તે ગરમ થવા દઈશું ઘીને આ રીતે. હવે તમે જોઈ શકો છો ઘી ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે ગોળ છે તે નાખી દેવાનો છે. આ રીતના આપણે ગોળ લીધો છે તે માપ કરીને ગોળને પણ આપણે ગરમ થવા દઈશું. ને કેવો રાખવો તે હું તમને બતાવવાની છું. આ રીતના તેને આપણે હલાવતા જઈશું. અહીં તમે જોઈ શકો છો કે આપણો ગોળ છે તે આ રીતના ઓગળી ગયો છે. તો હવે તેની અંદર આપણે નાખી દઈશું ખજૂર જે પીસી ગયેલો રાખ્યો છે તેને, તેને પણ સારી રીતના મિક્સ કરી લેશું આ રીતે ગોળ સાથે. કારણ કે જો ખજૂર વધારે હોય છે તો તમારે ગોળનું પ્રમાણ છે તો ઓછું રાખવાનું, અને ખજૂર તમે ન નાખો તો તેને સ્કીપ કરી શકો છો, ન નાખવું હોય તો. અહીં તમે જોઈ શકો છો કે ગોળ સાથે ખજૂર સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો તેને હવે અંદર આપણે નાખી દઈશું. ત્યાં અહીં આપણે સિંગનો પાવડર કરીને રાખ્યો છે તે ગેસને પહેલાં ઓફ કરીને નાખી દઈએ પહેલાં બધી વસ્તુ આ રીતે. અહીં આપણે છે તે નાખી દીધો છે સિંગનો પાવડર. તો અહીં આપણે મિલ્ક પાવડર છે તેને નાખી દેવાનો છે. અને અહીં આપણે છે તે ટોપરું છે તે સીણી કરી રાખેલું છે પીસી કરી, તે પણ નાખી દઈશું અને તેને સારી રીતના મિક્સ કરી લેશું આ રીતે. પછી જ આપણે છે તેને આપણે ગેસને આપણે ફરી એક વખત ચાલુ કરીને સોળવી નાખશું.
હવે તમે જોઈ શકો છો સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો ગેસને ફરી એક વખત ચાલુ કરી અને ગરમ કરી નાખશું આ રીતે. એમ કે હવે તેને સાજી થરી નથી રહેવા દેવાનું, નકર છે તે દાઝી જશે. હવે ગેસને આપણે ઓફ કરી દઈશું અને તેને આપણે નીચે ઉતારી લઈએ. અહીં તમે જોઈ શકો છો કે એક પ્લેટની અંદર છે તો આપણે ઘી લગાવી દીધું છે, તો તેની અંદર જ આપણે નાખી દઈશું સુખડીને આ રીતે. હવે તેને આપણે સારી રીતના છે તે મિક્સ કરી એક સરખું કરી નાખીએ લેવલ. કેમ કે આ રીતના સુખડી છે તો તમે અત્યારે શ્રાવણ મહિનો નજીક જ આવી રહ્યો છે, તો ત્યારે તમે ઉપવાસમાં બનાવી શકો છો. હવે તેને આપણે થોડી વાર માટે થઈને ઠંડુ થવા દઈએ, પછી આપણે આગળની પ્રોસેસ કરશું. અહીં તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ સુખડી છે તે થોડી થોડી ઠંડી થઈ છે, તો તેને આપણે છે તે આ રીતના આપણે આકા પાડી લેશું. અને આ છે તે સુખડી છે તે નાના મોટા બધા ખાઈ શકે છે. કેમ કે વડીલો છે તે આપણે છે તે કડક આપણે સુખડી બનાવી હોય છે તો તે ખાઈ નથી શકતા, પરંતુ આ રીતની સુખડી હોય છે તો છે તે નાના મોટા બધા ખાઈ શકે છે, તેવી જ આપણી સુખડી બને છે. હવે તેને આપણે છે તે કોઈ પણ સાઈઝે તમે કટ કરી શકો છો, નાની મોટી. તેને આપણે છે તે કટ કર્યા બાદ તેની અંદર અહીં આપણે છે તે કાજુ અને બદામને રાખ્યા છે તે આપણે નાખી દઈશું, લગાવી દઈએ આ રીતે. એટલે છે તે બધાને જોતા જ ખાવાનું મન થઈ જાય છે. અને તમને અમારી રેસીપી કેવી લાગી છે તે અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે કાજુ અને બદામ પણ આપણે છે તેના ઉપર લગાવી દીધા છે. તો તેને હું આપણે કટ કરીને બતાવું છું કે કેવી અંદરથી સુખડી બની છે તે. અહીં તમે જોઈ શકો છો કે આપણી સુખડી છે તે એકદમ સરસ મજાની, એકદમ ટેસ્ટી એવી જ આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. અને આ રીતના તમે બનાવો છો કોઈ પણ ઓળખી નહીં શકે કે આપણે છે તે કેવાની સુખડી બનાવેલી છે અને માવાવાળી બનાવેલી છે કે માવો નથી નાખેલો તે. અને આ રીતની બનાવો છે અંદરથી એકદમ સોફ્ટ એવી જ આપણી સુખડી બને છે, તમે જોઈ શકો છો.
અને ઉપરથી પણ એવી ક્રિસ્પી બની હોય છે. તો આ છે તે નાના મોટા બધા લોકો છે તે ખાઈ શકે છે તેવી જ આપણી આ સુખડી બને છે. તો તમે ચોક્કસ બનાવશો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં કરજો તમને આ રેસીપી કેવી લાગી છે તે.